નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય વલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 2 એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 2.4ના પ્રશ્ન નંબર 8ની. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકેલા છે, તો હજુ સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. જેની લિંક તમે મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના વોટ્સઅપ ગ્રુપ પણ તમને આ લોકોને અંદર આપવામાં આવેલું છે, એની લિંક આપેલી હશે, તો ધોરણ 9ના વોટ્સઅપ ગ્રુપની અંદર તમને લોકોને જોઈન્ટ થઈ જવા માટે પણ વિનંતી કરીએ છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ આપણે લોકો સમય વિતાવ્યા વગર પ્રશ્ન નંબર 8 તરફ. તો કે પ્રશ્ન નંબર 8માં તમને લોકોને કંઈક આ રીતેની રકમ આપેલી છે. હવે જ્યારે જુઓ, અહીંયા તમને લોકોને પદાવલી જે આપેલી છે, આપણે ઘનવાળા સૂત્રને કામ કરીએ છીએ, તો અહીંયા તમને લોકોને ઘનવાળું જે સૂત્ર છે તમને લોકોને x plus વાયનો ઘન, એટલે આનું પદાવલી પ્રમાણે શું થઈ જશે? એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ 3x square Y અને પ્લસ 3xy નો સ્ક્વેર. તો આમાં જુઓ તમે લોકો આને આ જ સૂત્ર છે કે આ સૂત્ર એપ્લાય કરી શકીએ કે નહીં એવી ખબર કેમ પડશે? તો કે પ્રથમ બે પદો છે ને એ તમને ઘનવાળા આપેલા હશે. જુઓ, પ્રથમ બે પદો કેવા આપેલા હશે? ઘનવાળા હશે, અને પછીના બે પદો આપેલા છે તો એમાં વર્ગવાળા છે. જુઓ, રેડી? અને અહીંયા કુલ તમને ટોટલ પદ કેટલા થઈ ગયા? તો કે ટોટલ પદ તમારા 4 થાય છે. રેડી? તો આ પ્રમાણે આવે ત્યારે આપણે કંઈક આવું કામ કરવાનું છે, આ યાદ રાખવાનું. આ પ્રમાણેના 4 પદો આવ્યા હોય ત્યારે આપણે ઘનવાળું સૂત્ર આપણું લાગુ પડશે. ખ્યાલ આવી ગયો? રેડી? આવો તમે એના મતલબમાં તાર્કિક રજૂઆત તમે એની સાથે આ રીતે કરી શકો અને આ રીતે તમે લોકો એને યાદ રાખી શકો. તો ખાસ અગત્યની માહિતી તો લાસ્ટમાં એ જ છે કે તમને લોકોને સૂત્ર આવડતા હશે તો એપ્લાય કરતા તમારા લોકોએ શીખવાનું છે. જે વ્યક્તિને સૂત્ર નથી આવડતા એને પહેલા સૌ પ્રથમ સૂત્રની તૈયારી કરવાની છે અને ત્યારબાદ ધીરે ધીરે પ્રેક્ટિસ દ્વારા તમારે એને સૂત્ર સાથે આપેલી રકમ છે એ કયું સૂત્ર મેચ થાય છે તેને એપ્લાય કરતા શીખવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ વધીએ અહીંયા. તો કે અહીં જે તમને રકમ આપેલી છે 8 એનો ઘન પ્લસ બી નો ઘન પ્લસ 12 એનો સ્ક્વેર બી પ્લસ 6 એ બી નો સ્ક્વેર, આ રીતેની રકમ છે. ચાલો, તો અહીંયા આપણે લોકો કામની અંદર અહીંયા તો કે અહીંયા એક્સ પ્લસ વાય નો ઘન બરાબર એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ 3x square Y plus 3xy નો સ્ક્વેર પરથી આપણે કામ કરીએ. ચાલો, આના પરથી આપણે લોકોએ કામ કરવાનું છે. તો અહીંયા શું થઈ ગયું? કિંમત પ્રમાણે આપણે લોકો જોવા જઈએ તો કિંમત પ્રમાણે અહીંયા આપણા માટે કામ કંઈક આવું થઈ ગયું છે. તો હવે અહીંયા પદાવલી આવી રીતે ગોઠવવી પડશે.
ચલો, કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન પ્લસ થ્રી કૌંસનો સ્ક્વેર કૌંસ પ્લસ થ્રી કૌંસ કૌંસનો સ્ક્વેર. પાછળના પદોનું કોઈ ટેન્શન નથી, આપણે આગળના પદોનું ટેન્શન છે. તો એના માટે જુઓ, આઠ એનો ઘન, એનું ઘનમૂળ કાઢો તો કેટલા થઈ જાય? ટુ એ થઈ જાય. રેડી? બી નો ઘન, એનું ઘનમૂળ કાઢો તો કેટલું થઈ જાય? ટુ બી થઈ જાય. હવે પાછળના કૌંસમાં બેઠે બેઠા પદ લખી નાખો, તો કે અહીંયા ટુ એ આવશે, અહીંયા બી આવશે, અહીંયા ટુ એ આવશે, અહીંયા બી આવશે. તો આના માટે આપણે લોકો હવે જોઈએ તો હવે શું થઈ ગયું પદ? તો કે ટુ એ પ્લસ બી આખાનો ઘન, એટલે એના અવયવ જો પાડીએ તો two a plus b, two a plus b અને ટુ એ પ્લસ બી મળે. રેડી? આ રીતે કામ કરવાનું છે એની અંદર. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં આઠ એનો ઘન માઇનસ બી નો ઘન માઇનસ 12 એનો સ્ક્વેર બી પ્લસ છ એ બી નો સ્ક્વેર. એઝ it is આપણે લોકોએ કામ કરવાનું છે ઘનના સૂત્ર પરથી. તો કે એક્સ પ્લસ વાય નો ઘન બરાબર એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન plus two x square, sorry, three x square y plus three x Y નો સ્ક્વેર. આ રીતે કામ થશે. ચાલો, કિંમત પ્રમાણે હવે એડ કરવાની છે. તો કે આની અંદર થઈ જશે કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન પ્લસ થ્રી કૌંસનો સ્ક્વેર કૌંસ પ્લસ થ્રી કૌંસ કૌંસનો સ્ક્વેર. તો હવે જુઓ, પદાવલીની અંદર આઠ એનો ઘન છે, એનું ઘનમૂળ કેટલું થઈ જાય? તો કે ટુ એ. માઇનસ બી નો ઘન આપેલો છે, તો અહીંયા હવે માઇનસ બી આવશે. આ તમારા માટે હાઇલાઇટ છે, આને ધ્યાનમાં લેવાનું છે. માઇનસ બી આવશે. હવે અહીંયા શું થઈ ગયું? તો કે અહીંયા ટુ એ, અહીંયા માઇનસ બી, અહીંયા ટુ એ અને અહીંયા માઇનસ બી. રેડી? ચાલો, તો હવે પદાવલી પ્રમાણે અહીંયા તમને લોકોને કંઈક અવયવ આવો મળી જાય, ટુ એ માઇનસ બી આખાનો ઘન. તો અહીંયા થઈ ગયું two a minus b, two a minus b, two a minus b. તમને લોકોને જવાબ મળે છે. એટલે કે અવયવ જે છે એ તમને લોકોને આ રીતેના મળશે. ચાલો આગળ વધીએ. તો કે 27 માઇનસ 125 એનો ઘન માઇનસ 135 એ પ્લસ 225 એનો ઘન, એનો સ્ક્વેર તમને લોકોને આપેલો છે. તો ચાલો હવે આગળ કામ કરીએ. તો કિંમત પ્રમાણે હવે જોઈએ અહીંયા. ચાલો, એક્સ પ્લસ વાય આખાનો ઘન, તો અહીંયા થઈ ગયું એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન plus three x square y plus three x Y નો સ્ક્વેર પરથી આપણે લોકો કામ કરીશું. તો કે અહીંયા પદાવલી પ્રમાણે ગોઠવણી કરીએ તો કૌંસનો ઘન થઈ જશે પ્લસ કૌંસનો ઘન પ્લસ થ્રી કૌંસનો સ્ક્વેર કૌંસ પ્લસ થ્રી કૌંસ કૌંસનો સ્ક્વેર. ચાલો, તો હવે અહીંયા તમારા લોકોનું કામની અંદર જોઈએ તો કે 27નું ઘનમૂળ કેટલું થાય? તો કે 3. માઇનસ 125નું ઘનનો એનો ઘન, એનું ઘનમૂળ કેટલું થશે? તો કે માઇનસ 5 એ. તો હવે આ પદ આપણે અંદર લખી દેવાના છે. તો અહીંયા થઈ ગયું 3, અહીંયા થઈ ગયું માઇનસ 5 એ. રેડી? એ જ રીતે અહીંયા થઈ જશે આપણા માટે 3 અને અહીંયા થઈ જશે માઇનસ 5 એ. રેડી? આ રીતેનું પદ થઈ જશે. ચાલો, તો હવે તમને લોકોને 5નો અહીંયા તમને લોકોને આપેલો છે, તો 5નો વર્ગ કેટલો થઈ જશે? 25. અને 25 નવા છે તો 225 થઈ જાય છે. અહીંયા ઉપરનું પદ તમને મળી જાય છે. એ જ રીતે અહીંયા પદ પણ તમને મળી જાય છે. એટલે આનો જવાબ છે એ ડિક્લેર કંઈક આવી રીતે કરી શકાય વિદ્યાર્થી મિત્રો. તો કે કૌંસ નો ઘન, તો અહીંયા શું થઈ જશે? 3 અને અહીંયા માઇનસ 5 એ આવી જશે. તો આપણા માટે અવયવ જે છે એ 3 માઇનસ 5 એ, ફરી વખત 3 માઇનસ 5 એ અને ફરી વખત 3 માઇનસ 5 એ મળે. રેડી? આ તમને લોકોને આન્સર મળે છે. રેડી? આ રીતે કામ કરવાનું છે, તો ખાસ કરીને ધ્યાનમાં રાખજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે 64 એનો ઘન માઇનસ 27 બી નો ઘન માઇનસ 144 એ સ્ક્વેર બી પ્લસ 108 એ બી નો સ્ક્વેર. તો હવે કામ આપણે એ સૂત્ર પ્રમાણે લેવાનું છે. તો અહીંયા થઈ ગયું એક્સ પ્લસ વાય નો ઘન બરાબર એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન plus three x square y plus three x Y નો સ્ક્વેર. આ સૂત્ર થઈ ગયું. હવે આ સૂત્ર પ્રમાણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા આપણે પદાવલી બનાવીએ. કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન પ્લસ થ્રી કૌંસનો સ્ક્વેર કૌંસ પ્લસ થ્રી કૌંસ કૌંસનો સ્ક્વેર. કિંમત એડ કરાવીએ. ચાલો, તો હવે જોઈએ 64નું ઘનમૂળ કેટલું થઈ જાય? તો કે 4. એનો ઘન, એનું ઘનમૂળ તો કે એ, તો કે એ 4 એનો ઘન થઈ ગયો. રેડી? અહીંયા 27, તો માઇનસ ત્રણ બી. હવે અહીંયા જુઓ, ચાર એ માઇનસ ત્રણ બી, ચાર એ માઇનસ ત્રણ બી થઈ ગયું. થઈ ગયું. ચાલો, તો અહીંયા પદાવલી પ્રમાણે કેટલું થઈ જશે? તો કે અહીંયા જવાબ ચાર એ માઇનસ ત્રણ બી આખાનો ઘન. આ તમારા માટે થઈ ગયો. હવે એના અવયવ લખી નાખો. તો ચાર એ માઇનસ ત્રણ બી અને ચાર એ માઇનસ ત્રણ બી, ફરી વખત ચાર એ માઇનસ ત્રણ બી તમને લોકોને અવયવ મળે છે. આ રીતે કામ કરવાનું છે એની અંદર. તો આગળનો જોઈએ દાખલો વિદ્યાર્થી મિત્રો. 27 પી નો ઘન માઇનસ એકના છેદમાં 216 માઇનસ 9 ના છેદમાં 2 પી નો સ્ક્વેર પ્લસ 1ના છેદમાં 4 પી તમને લોકોને આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર તમારા લોકોએ કામ કઈ રીતે કરવાનું છે? તો આપણે તો આપણું જે સૂત્ર છે એના ઉપર યથાવત રહેવાનું છે કે એક્સ પ્લસ વાય આખાનો ઘન, તો અહીંયા શું થઈ જાય? એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન plus 3 x square y plus 3 x વાયનો square, આ જવાબ થઈ જશે. તો આના પરથી તમારા લોકોએ કામ કરવાનું છે. તો પરથી આપણે લોકો કામ કરીએ તો કે અહીંયા તમારા માટે થઈ ગયું પદાવલીમાં કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન પ્લસ થ્રી કૌંસનો સ્ક્વેર કૌંસ પ્લસ થ્રી કૌંસ કૌંસનો સ્ક્વેર, આ રીતેનું થઈ ગયું. હવે એની અંદર જોઈએ કિંમત આપણે એડ કરાવીએ. ચાલો, તો કિંમતની અંદર 27 પી નો ઘન, તો અહીંયા કેટલા થઈ ગયા? 3 પી. રેડી? અહીંયા એકના છેદમાં 216, તો માઇનસ એકના છેદમાં 6 થઈ ગયા. તો હવે આ કિંમત આપણે લખી નાખવાની છે પાછળના કૌંસની અંદર, તો કે 3 પી માઇનસ એકના છેદમાં 6, 3 પી અને ફરી માઇનસ એકના છેદમાં કેટલા થઈ ગયા? 6. તો અહીંયા તમને લોકોને જવાબ જે છે એ આવો કંઈક મળી જશે કે 3 પી માઇનસ એકના છેદમાં 6 આખાનો ઘન. રેડી? હવે આની અંદર આપણે અવયવ જે છે એ 3 પી માઇનસ એકના છેદમાં 6, 3 પી માઇનસ એકના છેદમાં 6 અને 3 પી માઇનસ એકના છેદમાં 6 મળે. રેડી? આ તમને લોકોને અવયવ મળે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે લોકોએ અવયવ ઉપર કામ કરવાનું છે. તો અહીંયા તમારો પ્રશ્ન સંપૂર્ણ રીતે પૂરો થાય છે. આશા રાખું છું કે તમને લોકોને સંપૂર્ણ ખ્યાલ આવી ગયો હશે અને ખ્યાલ આવી ગયો હોય તો વિદ્યાર્થી મિત્રો કમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો. વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેવું જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો મળીશું આગળના ભાગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.